અમરેલી એલસીબીએ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી કરોડોની છેતરપિંડી કરનાર ગેંગને ઝડપી પાડી છે. ઊંચી રકમે કાર ભાડું આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર ગેંગ પાસેથી 28 કાર કુલ રૂપિયા 3,76,54,000ની રિકવરી કરવામાં આવી છે. આ ગુનાની વિગત અનુસાર લાલજીભાઈ રમેશભાઈ મકવાણા અમરેલીવાળાની આ કામના આરોપીઓએ વિશ્વાસમાં લઈ પોતાનો આર્થિક ફાયદો મેળવવાના સમાન ઈરાદે પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું ઘડીને લાલજીભાઈ પાસે નવી મારુતિ સુઝુકી બ્રેઝા ખરીદાવી હતી. તેનું ઊંચું ભાડું મેળવવાના સપનાઓ બતાવી સુરત મેટ્રોના કામમાં ગાડી ભાડે મૂકવાનું કહી ગાડી સુરત મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં નહીં મૂકી બારોબાર ગાડી તેમની જાણ બહાર દિલ્હી બાજુ કોઈને આપી દઈ. આ ઉપરાંત અલગ અલગ 23 સહોદો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુન્હો કર્યો હતો. આ અંગે લાલજીભાઈએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ જાહેર કરતા અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 420, 120B, 34, 114 મુજબ ગુન્હો નોંધવામાં આવ્યો હતો, જેને લઈને અમરેલી પોલીસ દ્વારા આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર AM પટેલની રાહબરી હેઠળ એલસીબી ટીમ તેમજ Amreli rural police station in charge police inspector RG ચૌહાણની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરી હતી. આ કામના સંડોવાયેલ આરોપીઓને અલગ અલગ વિસ્તારમાં પકડી પાડી આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ઊંચી કિંમતે કાર ભાડું આપી કાર મેળવી અન્ય પાસે ગીરવે મૂકેલ હોવાની હકીકત જણાવતા એલસીબીની ટીમ દ્વારા સંડોવાયેલ કુલ 28 કારો રિકવર કરવામાં આવી હતી.
અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3,76,54,000 થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. 3 આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ 8 ગુનાઓ, ચીટિંગના 2 ગુનાઓ, મારામારીના 1, જુગારના 2, ચોરીના 1 અને આર્મ્સ એક્ટ હેઠળ પણ 1 ગુના દાખલ થયા છે. બીજા જે 3 આરોપીઓ છે આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ 28 કારો સીઝ કરીને કુલ 3,76,54,000ના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા, આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
સર, કયા કયા જિલ્લાઓમાંથી કાર કબજે કરી?
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં સુરત, વડોદરા અને બીજા AMDAVAD, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
અમરેલી જિલ્લામાં ફરિયાદી.
આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા, એની સાથે સાથે 23 સાહિદો છે, જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી, 2-3 માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી. આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરસી બુકમાં ઓનર.
એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે 2-3 માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ 6થી 7 માસનું જ છે, કોઈ બહુ નહીં કે 1થી 2 વર્ષ થઈ ગયા હોય, 5-6 માસમાં જ આ બધું સામે આવ્યું છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.